ખાસ તો મને પોતાને બીપી, ડાયાબિટીસ અને કોલેસ્ટ્રોલની તકલીફ થઈ ગઈ છે થોડા દિવસથી અને ઘરનો મારા ફાધર એક્સપાયર થઈ ગયા હમણાં 15-20 દિવસ પહેલાં, એટલે ઘરની જવાબદારી થોડી વધારે થઈ ગઈ છે અને મારા મધરની પણ તબિયત સારી નથી રહેતી અને મારો સન છે એ પણ 10મા ધોરણમાં ભણે છે અને મારા માટે મારું ફેમિલીને પ્રાયોરિટી મારે આપવી જરૂરી છે. એટલા માટે મેં સ્ટેશન ઓફિસર તરીકે જે હું ફરજ બજાવું છું એમાંથી મેં rajinamu આપ્યું છે. ચાર્જ જે મને CFOનો ચાર્જ આપેલો છે એમાંથી પણ મેં થોડા દિવસ પહેલાં મુક્તિ માગેલી છે અને કમિશનર સાહેબને મેં લેખિત રિપોર્ટ આપેલો છે. ફાયર એનઓસીની કામગીરી તો હાલ જોઈએ તો નવરાત્રિને લઈને જે અત્યારે ફાયર એનઓસી ઇસ્યુ કરવાના હતા એ અમે 2થી 3 દિવસમાં જ, આજે લગભગ સાંજ સુધીમાં તમામ બાબતો અમારી પૂરી થઈ જશે, બધાને એનઓસી ઇસ્યુ થઈ જશે. અને એનઓસી રિલેટેડ જે બિલ્ડિંગોમાં બધા કમ્પ્લીટ ફાયર સિસ્ટમ હોય અને ફાયર સેફ્ટીના સાધનો વર્કિંગ કન્ડિશનમાં હોય એ લોકોને અમે ફાયર એનઓસી ઇસ્યુ કરીએ છીએ. ટોટલ અમારી પાસે અત્યાર સુધીના 25થી 26 જેટલા ફાયર એનઓસી નવરાત્રિ રિલેટેડ બધા આયોજકોના ઇન્વર્ટ થયા હતા. એમાંથી અમે 22 લોકોને ફાયર એનઓસી ઇસ્યુ કરી દીધા છે. બાકીના જે 3-4 પેન્ડિંગ રહે છે એ લગભગ આજ સાંજ સુધીમાં અમે બધાને એનઓસી આપી દઈશું. જે જગ્યાએ ડોમપતરા હશે ત્યાં અમે ફાયર એનઓસી ઇસ્યુ નથી કરેલા. જો ડોમપતરા લગાવેલા હોય જે લોકોએ, એ ડોમપતરા હટાવી દે અને નિયમ મુજબ આખું બિલ્ડિંગ અને નિયમ મુજબ બધા ફાયરના સાધનો હોય તો જ અમે ફાયર એનઓસી ઇસ્યુ કરીએ છીએ.